જય અર્બુદા મિત્રો, જે પાંચ જાન્યુઆરી બે હજાર પચીસ આંજણાધામ ખાતે જે આપણો શિલાન્યાસ સમારોહ થવા જઈ રહ્યો છે, હવે એના ગણતરીના કલાકો જ બાકી છે. તો આજનો વિડીયો અમે એટલા માટે બનાવી રહ્યા છીએ કે અહીંયા કઈ રીતની વ્યવસ્થા છે, પાર્કિંગ વ્યવસ્થા શું છે, આ લોકેશન કઈ જગ્યા ઉપર આવેલી છે, એ બધાની અમે તમને માહિતી આપીશું. તો પહેલાં તમને લોકેશનની વાત કરી લઉં હું. તો જો તમે આ તમે પાછળ મારી જોઈ રહ્યા છો એ અડાલજ ટોલ નાકું કહેવાય છે, મહેસાણા અમદાવાદ હાઈવે વાળું. ઓકે, અને જો અહીંથી તમે આગળ બસો મીટર ત્રિમંદિર આવેલું છે, તો આ એ રોડ છે. હવે જે આગળની બધી માહિતી આપશે એ આપણા નવલ કાકા, એમના પાસેથી માહિતી લઈશું આપણે.
જય અર્બુદા. આપણે અત્યારે અમદાવાદ મહેસાણા હાઈવે ઉપર ટોલ નાકાની બાજુમાં જ્યાં આંજણાધામ જવાનો જે રસ્તો છે એ કોર્નર પર હાઈવે પર ઊભા છીએ. અહીંથી ઓજના સમાજનો પાંચ જાન્યુઆરી બે હજાર પચીસે જે શિલાન્યાસ અને દાતાઓનો સન્માન સમારોહ છે એ વિશ્વભરમાંથી, ગુજરાતમાંથી અને ભારતમાંથી સમાજના ભાઈ બહેનો જે અહીં પધારવાના છે એમના આવવા જવાના રસ્તાઓ માટેની હું માહિતી આપું છું કે આ વાત કરી છે ભાઈ, એ ટોલ નાકું અડુઅડ નજીક છે, ત્રિમંદિર છે નજીક, અને ત્યાંથી જ્યાં આપણો આ રસ્તો જાય છે એ રસ્તો આ ડામર રોડ જાય છે, આપણી સંસ્થામાં જશે. ત્યાં જે ગાડીઓ જશે એ સરકારી વીઆઈપી આપણા મહેમાનશ્રીઓ જશે, અને એની પાસે જે રસ્તો બનાવ્યો છે એ અમદાવાદ, ગાંધીનગર અને જે દક્ષિણ ગુજરાત અને જે હિંમતનગર તરફથી આવતા આપણા વાહનો છે મહેમાનોના, એ અહીંથી એન્ટ્રી લેશે.
મહેમાનો. હા,
અહીંયા આપણે વચ્ચે એક રોડ રાખ્યો છે, બંને સાઈડ અહીંથી વાહનો પાર્ક થતા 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 આપણી સિક્યુરિટી એજન્સી અને આપણા સ્વયંસેવકો એ પાર્ક કરાવશે.
હમ
એ પાર્ક કરાવી અને છતાં પણ અહીંયા વાહનો વધુ પેક થઈ જાય અથવા કોઈને અગવડ રહેશે અને કોઈ વાહન આપણા પેલા રોડે આપણા ભાઈનું જશે તો એને પણ આપણા સ્વયંસેવકો આ પાર્કિંગમાં લેવડાવશે, જેથી કરીને બીજા મહેમાનોને અગવડ ના પડે.
તો આ અંદાજિત કેટલી ગાડીઓ આમાં પાર્ક થશે? હું
અહીંયા આપણી હાલમાં બે હજાર ગાડી પાર્ક કરવાની વ્યવસ્થા કરેલી છે અને બે હજાર ગાડી આ મેદાનમાં રહેશે.
બરાબર.
બીજું મેદાન આની બાજુમાં છે પાર્ક કરવાનું, તે પણ આપણી ચારસો ગાડી રહેશે. અહીંયા બીજી ત્રણસો એક ગાડીઓ, સાતસો ગાડી બીજી રહે એટલી વ્યવસ્થા છે. અને ઉત્તર ગુજરાતથી જે મહેસાણા, પાલનપુર, બનાસકાંઠા, રાધનપુર અને પાટણ એ બધી જે આપણી વાહનોનો ઘસારો સમાજના આગેવાન મિત્રોનો રહેશે એ આપણે જઈએ છીએ.
હમ
અહીંથી શેરથા ટોલ નાકે ટર્નિંગ પોઈન્ટ આપ્યો છે, ત્યાંથી આપણે માહિતી આપીશું.
ઓકે, તો મહેસાણા જેથી જે આવતા હોય એ લોકો માટે અલગથી એક રસ્તાની વ્યવસ્થા કરેલી છે.
એક રસ્તાની વ્યવસ્થા આપણે કરેલી છે, ત્યાં આપણા બેનરો હશે, આપણા સ્વયંસેવકો હશે અને ત્યાંથી આપણને માહિતી આપશે, જેથી આપણે વાહન પાર્ક કરવા ત્યાંથી પણ પાર્ક કરતા કરતા આવે, જે વચ્ચે ક્યાંય જગ્યા પડી નહીં રહે.
બરાબર. ઓકે,
એક મેદાન વચ્ચે રહેવાનું છે અને એ મેદાનની અંદર માહિતી માટે આપણે એક કંટ્રોલ રૂમ પણ ઊભો થશે. એ કંટ્રોલ રૂમ પર દરેકને માહિતી આપતા રહેશે.
બરાબર.
આપણે આ જગ્યાએ જે ઊભા છીએ અહીંથી આ મહેસાણા હાઈવે કલોલ ટોલ નાકા, અમદાવાદ ટોલ નાકા તરફ જાય છે આ રસ્તો. અહીંયા જે છે તે આ શેરથા ગામમાંથી અહીંયા બહાર નીકળાય છે. આ શેરથા ગામમાંથી આપણે બહાર નીકળ્યા છીએ અને અહીંયા જે આ બમ્પ છે અને આ કટ આપેલો છે જે શેરથા ગામની બહાર, ત્યાંથી જમણી બાજુ એલ આકારનો ટર્ન લઈ અને સર્વિસ રોડ ઉપર વાહનો આપણા પાર્કિંગની સ્થળ ઉપર જવાના છે. જે અહીંથી બધા વાહનો જે સામે વાહનો વળી રહ્યા છે એ રીતે આપણો વાહનો વળી અને આપણી સભાના સ્થળે વાહન પાર્ક કરી અને ચાલતા જવાનું છે. ત્યાં વાહનોની સુવિધા આપણે પાર્કની કરેલી છે. જે સ્થળ ઉપર બધે બેનરો અને આપણી ધજાઓ અને આપણા સ્વયંસેવકો જે ઉભેલા હોય એમને સાથને સહકાર આપજો, એટલે આપણે અહીંયા દરેક સમાજના મિત્રોને અગવડ ન પડે. સાથ સહકાર એ ખૂબ જરૂરી છે. અને આપણે હાલ જે શેરથા ટોલ નાકા ઊભા છીએ ત્યાંથી જમણી બાજુ ટોલ નાકાથી પહેલા,
ઓકે, તો આપણે જે મહેસાણાથી જે ઉત્તર ગુજરાતથી આવતા હોય એ બધાને પહેલા અહીંથી જે શેરથાથી જે ચોકડી પડે છે એની સામેની સાઈડ રોંગ સાઈડ જઈને સર્વિસ રોડ ઉપર ઉતરી જવું.
હા હા
એટલે જે ઇફકો કંપની છે એની આગળ થઈને થોડા આગળ જશો એટલે એક આપણો પાર્કિંગની વ્યવસ્થા અલગથી કરેલી છે ઉત્તર ગુજરાતના જે મહેમાનો આવતા હોય એમના માટે. ખૂબ ધ્યાન રાખજો.
કોઈ ભાઈ અને બેન આપણી ગાડીઓ હેરાન ન થાય માટે આ વ્યવસ્થા કરી છે સમાજે. તો દરેક સમાજને સહયોગ આપવો, કોઈ અગવડ પડે તો સ્વયં પોતાનું છે એ માની અને દરેક સહયોગ આપે. મહેમાનો ભાઈઓ ઓજના ધામ માટે આવવા માટે જે આ કલોલ અમદાવાદ ટોલ નાકાથી જે વાહનો આવી ગયા છે એ અહીંયા બધા વાહનો પોતપોતાના પાર્ક કરશે. જે શેરથા ટર્નિંગ પોઈન્ટ મહેસાણા ઉત્તર ગુજરાત અને બનાસકાંઠા પાટણના વાહનો આવશે ત્યાંથી એન્ટ્રી લેશે, એ પાર્ક થશે. બધા વાહનો પોતપોતાના પાર્ક કરી અને દરેકને જવા માટેનો રસ્તો જે છે એ આ રસ્તે ચાલતા જવાનું છે. આગળ આપણે પહેલા જ પાણીના કાઉન્ટરો, ચાના અને નાસ્તાના કાઉન્ટરો આવે છે. ચા નાસ્તો કરી અને પછી બેઠક વ્યવસ્થાના ભાગમાં દરેક જણ જઈ શકશે. માટે આ ચાલી અને જવા માટેનો જ રસ્તો છે.
આ એક એન્ટ્રી પોઈન્ટ.
એન્ટ્રી પોઈન્ટ યા.
મિત્રો, જ્યારે તમે અહીંથી એન્ટ્રી પોઈન્ટ લેશો તો અહીંયા આગળ આવશો ત્યારે આ એક જગ્યામાં આટલામાં ચા પાણી નાસ્તાની વ્યવસ્થા કરેલી હશે. પછી અહીંથી આપણે આગળ જઈશું જે બેઠક વ્યવસ્થા હશે. જ્યારે તમે ચા નાસ્તો પાણી કરી એન્ટ્રી ગેટથી અંદર આવશો, તરત જ બેસવાની સીટિંગ વ્યવસ્થા છે અહીંયા. અંદાજિત નવથી દસ હજારનું બેસવાની વ્યવસ્થા કરેલી છે. આ આખી જગ્યા છે, ડોમ છે. આની પાછળની બાજુ તમે જે દેખાય છે મંડપ, તો જમવા માટે પાછળ ત્યાં જવાનું છે. સમાજના જે પણ મિત્રો અહીંયા કાર્યક્રમમાં હાજરી આપવાના હોય એ બધાને એક નમ્ર વિનંતી છે કે આ આપણો એક ઘરનો પોતાનો પ્રસંગ હોય એ રીતે આપણે કોઈ પણને અગવડ ના થાય, બધાનું આપણે ધ્યાન રાખીશું. કોઈ પણ સુવિધામાં કોઈ કચાશ હોય તો આપણે સાચવી લઈશું. આપણો પોતાના ઘરનો પ્રસંગ હોય એ રીતે બધાને આ નમ્ર વિનંતી છે. જય માર બધા.